નવરાત્રીના આઠમા નોરતે વલસાડમાં જામી ગરબાની રમઝટ, ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબે ઘૂમ્યા. ટીવી થર્ટીન પ્રેઝન્ટ્સ અનાવિલ પરિવાર આયોજિત ગરબામાં ખેલૈયાઓ ઉમટ્યા. અનાવિલ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. ઓર્કેસ્ટ્રાના સંગીત પર ખેલૈયાઓ માતાજીના ગરબે ઘૂમ્યા. વરસાદી માહોલ વચ્ચે જર્મન વોટરપ્રૂફ ડોમમાં ખેલૈયાઓએ ગરબાની મોજ માણી.
અહીંયા ઓર્ગેનાઇઝર બહુ ફાઇન છે, મ્યુઝિક પણ સારું છે. ગરબા મેઇન તો જે પૌરાણિક ટ્રેડિશનલ ગરબા છે, ડીજે, ફિલ્મી સોંગ એવું નહીં, એટલે એક આપણા કલ્ચરને કનેક્ટ કરે એવા ગરબા છે, તો એ અહીંયાની એક પ્લસ પોઈન્ટને સારી વસ્તુ છે. પ્લસ વરસાદ પડી ગયો એ પછી ઘણી બધી ઇફેક્ટ થઈ, પણ અ, અમને ફીલ નહીં થયું કે એવી બધી અહીંયા આમ ખરાબ અસર કે કંઈક મેનેજમેન્ટ ખરાબ કે કંઈ એવું નથી થયું. બધું સારું આયોજન છે.
પ્રમાણે ઓર્કેસ્ટ્રામાં ડીજે કરતાં વધારે મજા આવે છે, because original authentic ગરબાઓ ગાય છે કે આ આર્ટિસ્ટ આપણા માટે, અને એ લોકોનું જે હ્યુમન ટચ આવે એ કોઈ પણ ડીજે અને કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ કરતાં બેટર અમારી જનરેશનને લાગે છે ડાન્સ કરવા માટે. બહુ જ મજા આવી અને ઓર્કેસ્ટ્રાએ બહુ જ સારું પરફોર્મન્સ આપ્યું બધા દિવસે.
હું આ અનાવિલ પરિવારના ગરબા જે આયોજન થાય છે છેલ્લા ચૌદ વર્ષથી, તેમાં આવી રહ્યો છું. ચૌદ સતત વર્ષે આવી રહ્યો છું ને આ ફર્સ્ટ ટાઈમ એ લોકો ડોમનું જે અરેન્જમેન્ટ કર્યું છે વલસાડમાં, આ જર્મન ડોમ ફર્સ્ટ વાર બન્યો છે ને એ જે બન્યું છે ને એમાં જે રમવાની મજા આવે છે તે આજ લગી મને કોઈ દિવસ એક્સપિરિયન્સ નહીં થયો. જે વરસાદનું ટેન્શન હતું તે જરા બી રહ્યું નથી.
આ નવરાત્રિ એ એવો એક ઉત્સવ છે કે ગુજરાતમાં મા અંબાની આરાધના સાથે આ ભક્તિને એક પ્રેમ અને આનંદનો એક ઉત્સવ છે. અને એ ઉત્સવની અમે વર્ષોથી, એટલે વર્ષ પૂરું થાય એટલે પાછા ફરીથી એની રાહ જોવા માંડી જઈએ છીએ કે ક્યારે નવરાત્રિ આવે.